ઓનલાઇન હારજીતનો જુગાર રમી રહેલા બાર વ્યક્તિઓને રોકડ રૂપિયા ત્રીસ હજાર ત્રણસો બાસઠ સહિત કુલ બે લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો બાસઠના મુદ્દામાલ સાથે ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદાયી હકીકત મળેલ કે ચિત્રા વિસ્તારમાં રહેતા અને કુમુદવાડી માલધારી સોસાયટીમાં આવેલ ફીડરના ડેલાની સામેના કોમ્પ્લેક્સમાં એચએસ માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝી ધરાવતા વિજયભાઈ છગનભાઈ ગોલાણીયા બહારથી માણસો બોલાવીને મશીનના યંત્રોમાં ચિત્રો પર જુગાર રમાડે છે તેવી બાતમી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યા પર રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી મશીનના યંત્ર પર જુગાર રમી રહેલ વિજય છગનભાઈ ગોલાણીયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે મહેશ્વરી સોસાયટી ચિત્રા, કૌશિક મૂળદાસભાઈ ગોંડલિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે જેલની પાછળ, ભૂપત લાખાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ, જયેશ ગોરધનભાઈ ટેભાણી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ, નિલેશ જયંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ, ઘનશ્યામ જીણાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે દામનગર, રૂપેશ જીવરાજભાઈ બારિયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે અમર સોસાયટી કુંભારવાડા, મહેન્દ્ર ઉર્ફે ટકી જયંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ છત્રીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ, મહેન્દ્ર દશરથભાઈ ખસિયા, ઉંમર વર્ષ એકવીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ, શંભુ રસાભાઈ શિયાળ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે પંચવટી કુમુદવાડી, સાગર ઉર્ફે મહેશ પ્રપાતભાઈ જાંબુકિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ અને હરેશ ઉર્ફે વિજય ભૂપતભાઈ રાઠોડ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ખોડિયાર ચોક બોરતળાવ વાળાને રોકડ રૂપિયા ત્રીસ હજાર ત્રણસો બાસઠ સહિત કુલ બે લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો બાસઠના મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી લીધા હતા. જ્યારે એચએચ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના માલિક રજની વલ્લભભાઈ પટેલ, જેની રજિસ્ટ્રાર ઓફિસ જુનાગઢ ખાતે આવેલ છે, તેમને પકડવાના બાકી હોય આ તમામ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
એ અમારા સુપિરિયર ઓફિસર, પ્રેસ રિલીઝ હું નહીં આપી શકું, અમારા સુપિરિયર ઓફિસર આપશે, બરાબર. અને
પેલા આવ્યા લાગે.
લાવો લાવ. એનામાં પિન ભરવી દે.
બાબાભાઈ હરકટ અને અજયભાઈ પઠાણ.
હળંગ આવી જાય ને બધા. એવું છે. હા.
રેડી સર, લઈ લેજો. એક મિનિટ. Okay sir.
Sir, BHAVNAGAR શહેરના કુમુદવાડી વિસ્તારમાં ગઈકાલે ઓનલાઈન જુગારધામ ઝડપવામાં આવ્યું છે. કેટલા આરોપી છે અને શું વિગત છે?
BHAVNAGAR એલસીબી પીઆઈ શ્રી પટેલ અને તેની ટીમને ગઈકાલે બાતમી મળેલી કે બોરતળાવ પોલીસ સ્ટેશનના કુમુદવાડી વિસ્તારમાં ઓનલાઈનનો જુગાર ચાલે છે. એ અનુસંધાને એલસીબી પીઆઈ શ્રી દ્વારા વોરંટ સાથે આ જગ્યાએ રેડ કરવામાં આવેલા અને રેડમાં ત્રીસ હજાર જેટલા રૂપિયા રોકડ અને બીજા જે ઇલેક્ટ્રોનિક સાધન એમ મળી અને જુગાર ઓનલાઈન ચાલતો હતો તેનો કેસ કરવામાં આવેલા છે. તેર વ્યક્તિ વિરુદ્ધ પીઆઈ શ્રી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને હાલમાં પીઆઈ શ્રી એલસીબી આ ગુનાની તપાસ કરે છે. Thank you.